બે પણ મોટા એવા હવે વધારે આવે ને તો કંઈક મજા આવે.
આ રત્નેશ્વર મહાદેવ મંદિર છે. આવી રીતનો દરિયો છે, આવી રીતના મોજા છે. નદી તમને એક શીપ બતાવવાની છે.
હાલ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજે આપણે નવા ફોન લીધો ને પછી ના પહેલી વખત દરિયામાં આપણે વિડીયો ઉતારવા જઈએ છીએ, તો ખાસ કરીને વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને હાઈક તો અવશ્ય કરી દેજો બધા. આપણે જવાનું છે આજમાં લેરિયા દોરવા અને રિઝલ્ટ પણ કેવું મસ્ત આવે આજ એ તમે કોમેન્ટ કરીને કહેજો બધા કેવું રિઝલ્ટ આવે ઈ. આપણે જઈએ.
વીડિયો જોવાની મજા આવે કે નથી મજા આવતી એ ખાસ કરીને કહેજો કા.
હા, એ ખાસમાં ખાસ કહેજો ને સપોર્ટ કરજો બધા. ને આપણે જઈએ દરિયામાં ફટાફટ.
એટલે અમે છે ને નીકળી જશે જલ્દી જઈ દરિયામાં. આપણે લેરિયાની દોર બનાવવાની છે. સૌથી પહેલા તો કેવી રીતે દોર બનાવીશું ને શું કરશું એ તમને બધું જણાવી દેવું. અને આજમાં છે ને આપણે ઝૂમ કરવાના સીન વધારે નાખશું. વાદળા મસ્ત છે, બોટ.
અને પવન પણ કેટલા બધા છે, કેટલા પવન છે કે તમને બધા નહીં ખબર પડે આજકાલ હવે કા.
હા, એમ પવન
અમારો અવાજ બહુ મસ્ત મજાનો આવે છે અને પવન તો આમ દુનિયા નથી, તમને આમ લાગતું છે જો આમ
એટલે પવન છે. આમ જો અહીં મેલડી ની ધજા તમને હશે ને, ના પવન કેટલો દેખાડી દો હશે.
એટલો પવન છે.
તો આવું બધું છે. અને પવન તો ભાઈ નેક્સ્ટ લેવલ નો છે, પણ હવે તમને મજા આવે ને તો આ કા.
હા, પેલું તો આપણે મછલા શરૂઆત કરી દઈએ. આજમાં આપણે કસલા પછી કે એવું કઈ નથી પકડવાનું, બીજું પીળા કલરના મછલા પકડવાના છે, પીળા કલરના કસલા. તો બના રહેજો, જઈએ આપણે જલ્દીમાં જલ્દી દરિયામાં.
હું ખુશ છું, હું થોડોક ખુશ છું ને ગાઈસ. જાય છે દરિયામાં ફટાફટ. શું કરીને લેરિયા પકડી, શું કરીને માછલા પકડી, બધું દેખાડતી. તો આપણે જો હવે ધીમે ધીમે જઈએ છીએ દરિયામાં. અને હવે શું કહેવાય, એક ઝલક દેખાડી દો તમને મારા વાલા. આ રત્નેશ્વર મહાદેવ મંદિર છે. આવી રીતનો દરિયો છે, આવી રીતના મોજા છે. નદી તમને એક શીપ બતાવવાની છે, પણ થોડીક વાર લાગશે. તાત્કાલિક તો ભાઈ કાંઈ થાય નહીં.
એ થોડીક હજી આમ વરસાદ છે, આડી દેખાડા આડી છે, આ બાજુ આવે પછી આપણે તમને સીપ સીપ દેખાડવાનું છે મસ્ત મજાની જોરદાર. મેં નથી કાંઈ એટલી પાસેથી કોઈ દિવસ જઈ એવું મારે હાથમાં જવાનું છે.
મારો બોલવાનો વારો નહીં આવે ને થોડુંક આમ તેમ હજી થાય. એક દિવસ થોડુંક કરજો, કેમ કે હજી પરફેક્ટ આપણને ઉતરતા ન આવડે, મોબાઈલ બદલી જાય અને વજન મારો ભાઈ નેક્સ્ટ લેવલ નો લાગે. Sixteen iPhone,
iPhone sixteen pro max, હવે તમારું નામ આવડી ગયું પછી.
હા, આઈફોન સિક્સટીન પ્રો મેક્સ. તો સરસ. અને પૂગી જશે તો જલ્દી આપણે બનાવીએ દોર અને જલ્દી જલ્દી.
એ અહીંયા નદી કેવી જાય, તમે સામેથી દરેક શૂટિંગ તો જો.
હાલો બતાવી દઉં તમને ફેમિલી નદી બતાવું જવું. વાહ, અને આ બાજુ નજારો છે અત્યારે નેક્સ્ટ લેવલ નો ભાઈ વાતાવરણ છે જોવું આમ હે. ઓહો હો હો. ચાલો તો ફટાફટ કામ કરવા મળીએ અને તમને હજી એક અહીંયા બતાડી દઉં વાદળા. ઓ સરસ, અતિ સુંદર માં સુંદર થઈ ગયો ને જોરદાર.
મસ્ત.
હાલો સીપના કાઢો.
હાલો ફટાફટ.
તો જો આવડા ફટાફટ સીપના કાઢવા બેસી જશે અને આવી રીતના કંઈક સીપના કાઢવાનું છે. અને આ સીપના કેવા આવે શું હોય એ તમને હું થોડુંક પાહેલી દેખાડું ને બતાવું. આ છે ને સીપનું છે ફેમિલી, આ સીપનું જો હલે હતી, તમે જોઈ શકતા છો, હલશે આ જો ભાગ્યું, એ ઘડીક ભાગશે ને પછી પાછું છે ને એ રાવા દઈ કે તો એ સોટી જાય તેવા ઉછળે. અને અંદરલી આપણે ઉછળે એને કેવું નીકળે એ દેખાડીએ. જો અંદર આવી રીતનું મહેનત કરે છે એ, એને ભાગવું છે. ખરેખર બધા કોમેન્ટમાં કહેજો કેવું બતાવી છે તમને મચ્છી, હવે ગમે એ હોય તોય. અને હજી તમને હું બતાવું, આમ જુઓ એ દરિયામાં એક સીપ છે, પણ આપણે નિશા આવી જાય ને એટલે દેખાય નહીં બહુ, પણ તોય તમને હું દેખાડું દેખાડવાની કોશિશ કરું. બહુ લાંબી છે મારા ભાઈ નેક્સ્ટ લેવલની. તો આ સીપ છે ને હું અધેર ગમે ના ચડું એવા તમને બતાવું. એમાં છે ને મારા વાલા મારા કાંઈ એટલે કાંઈ કામ કરવાનું નથી, જેટલી મચ્છી આવે એટલી, જેટલી મચ્છી પકડાય એટલી કાજલને પકડવાની છે. બધી મહેનત ઓલ સોલ વસ્તુ કાજલને, આપણે ખાલી વિડીયોની અંદર ફોકસ, બાકી બીજું કાંઈ નહીં. આજમાં તમને સારું બતાવવાની કોશિશ કરીશું. અને આમ જો આવી રીતના તો પથ્થર ખુલી ગયા છે અમારે, એટલા બધા પથ્થર ખુલી જાય, એટલો બધો દરિયો નેક્સ્ટ લેવલ થઈ ગયો, એટલી બધી મજા આવે એવું થઈ ગયું આમાં વાતાવરણ જોયા લાયક. આમ જોવો તમે હે, ઓહો હો હો. અને આવો ખરેખર યાર આમ આમ હવામાન છે ને હવે મોટા વરસાદનું થાય છે, એટલે કે હવે વરસાદ મોટો થવાનો છે ભાઈ. અહીંયા મસબા પીડ્યા છે ઓલરેડી. બાકી તો હવે જોઈ અમારા ધનજીભાઈ છે ને મારે અરે આટા મારે કામ મારો ને મજા આવે આટા મારવાની. પવન તો ભાઈ બહુ છે, પણ હું કોશિશ કરી, હજી આપણે ટ્રાય નથી મારી. પહેલી વખત આપણે અવાજ પવનનો અવાજ કાપવાનો છે. આપણે ફોન કિંમતી લીધેલો છે આપણે પાસે, તો પછી પવન ન ગાજે એવું જ કરાય. પવન ન ગાજે તો જ તમને બધાને જોવાની મજા આવે, નકર તો તમને અત્યારે લગન વીડિયો જોઈએ એમાં એસી ટકા પવન ફરારા ફરારા એમ જ થતું. હવે જોઈએ હું ચારે બાજુથી ઉતારું છું ક્લિપ, કેમ કે મારો અવાજ પરફેક્ટ આવે કે નથી આવતો તમારે કોમેન્ટમાં બધાને કહેવાનું છે. પવન ગાજે કે નથી ગાજતો એ મારા વાલા કોમેન્ટમાં બધાને કહેવાનું છે. અને પવન હાવ જરી જરી છે નહીં, ફૂલે ફૂલ છે. અને હું ચારે બાજુ ફરી ગયો, પાછો હતો એમને એમ થઈ ગયો. હવે પાકું કોમેન્ટ કરી દેજો પવન ગાયજો કે નથી ગાયજો ઈ જ. તો ફેમિલી આપણે ફોનને અત્યારે એક જગ્યાએ સ્થિર કરી દીધો અને ઝૂમ કરીએ કે એવું બતાવી તમને હું બતાવું. આવી રીતનું બતાવી છે ને આવી રીતના મોજા છે ભાઈ. તો ફોન સ્થિર હોય તો ખરેખર મજા આવે કે નથી મજા આવતી એ કહેજો. કોમેન્ટ તમારે આ ફેરી આખલે એટલે કે આજના વિડીયોમાં બધાય કરતા કોમેન્ટ કરવાની છે બધાયને મારા વાલા, ચિંતા નહીં કરતા, કોમેન્ટ કરે રાખો ખાલી. આપણે અહીંયા જોઈએ હવે કેટલા સીપના નીકળાય. અને અમારા ધનજીભાઈ તો ઘડીકની વારમાં હુઈ ગયા છે કઈશ. કઈ પાછો બાંધ ચાલો, ઘણા નીકળી ચાલો બાંધી.
હાલો નીકળી જાય બધા.
તો ભાઈ હાસુ હાસુ કોમેન્ટ કરજો. આ મને જ બધું ભલું ભલું મસ્ત મસ્ત દેખાય કે તમને દેખાય છે. ને પછી મોજા આમ તો જોવો રત્નેશ્વર બાજુ મોજા ભાંગે, ઓહો એ મારા બંધનના હંધાઈ હરિયા દેખાય છે. જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ને અઢાર. ઓ અઢાર હરિયા દેખાય છે અત્યારે, અને બાકી થોડા ઘણા ગોતવા જોઈએ. તો ફાઇનલી આવી રીતનું કંઈક શીપના બાંધવાનું શરૂ કરી દીધું છે. આવડે એ જો શીપનું મેકાઈ જેવું લઈ તાણ્યું હતી અને આવી રીતનું બાંધીએ છીએ અને બંધાવવાનું કામ શરૂ છે. મારા વાલા બહ બાટી ને ધબધબાટી કાળીની ગાંઠ હંમેશાની માટે પોસી રાખવાની, એટલે ફટાફટ બાંધવામાં કર્યું છે.
હા, જો આવી રીતના આમ બાંધી દેવાના છે.
આવી રીતે બધા દોરામાં બાંધવાનું છે. આખે આખો દોરો કરવાનો છે આપણે ઘણો બધો અહીંથી આમ લાંબો કાંઈ આમ. હાલો ધનજીભાઈ, કામમાં ધંધામાં ધ્યાન ધરજો હો. હા એમ તો ચાલો ફટાફટ બાંધી પછી તમને બતાવી. તો ફેમિલી કૃષ્ણા છે ને ના લગન આપણે દોર પૂગી જઈએ છે લાંબી. ધનજીભાઈ પોરો ખાઈ જાય છે, કૃષ્ણા બેન આવ્યા છે ને અહીંયા સંજયભાઈ એક આવ્યા છે. તો સંજયભાઈ ને એક આ ને એક આ વીરો ને અંદર બાંધવા મળ્યા બ બાટી ને ધબધબાટી. તો ભાઈ આવી રીતની જો એટલી લાંબી કરી અને શેપના બધા બાંધે છે, કામ શરૂ છે. કાંઈ કાંઈ બોલતી કેમ નહીં, નકર વહી જા ઘરે.
હા, એ પણ તમે બાંધી જાય એ પછી એનું એક જ શીપનું બાંધ્યું મેં. આમ તો
એ આ આ છે ને આ ફટાફટ લાંબી કરી, પણ એ મેં લાંબી કરેલી છે. આવડાના કામ નહીં ભાઈ. આ જો ઠેઠ
એટલે મેં અડધી તો બાંધી દે બસ.
હું બાંધું.
કૃષ્ણા તા ઠેઠ છે જુઓ.
કૃષ્ણા તાણા એ લાય.
હું બાંધું.
તો ફેમિલી આપણે છે ને દોર થઈ ગઈ છે આખે આખી. હવે કપલેટ પાણો
કઈડી મોટી કાર બનાવી છે જવાનું. હવે આપણે જવાનું છે પાણીમાં.
આ બાજુ પાણો બાંધે ને ઓલી બાજુ છે ને હોટી છે. આને દોર મેકી દીધી છે અને અહીંયા ભાઈ એક ખોતાડી દીધી છે હોટી. અને હવે છે ને આપણે અડધી મિનિટ અથવા મિનિટ ઊભું રહેવાનું. ઓહ વાદળા ગાઈસ, ઓ my God, કેવો નજારો હે આંધો.
આ તો ઈ કેવું છે કા કાકી આ?
એ ફેફસા છે માણાના ફેફસા હોય ને એવા તો. તો ફેમિલી આ છે ને આવડો આ ઉતારવાનું કાજલ કે મારો બેટો મને મગજમાં નતું. મેં કીધું કઈ ઉતારવાનું કે કોને ખબર હે. આ જો આ
પછી અહીંયા તો જો આપણે ડુંગળીની બાજુમાં અહીંયા આમ તો ડુંગરો છે.
હા તા વાહ ભાઈ વાહ,
આમને મોબાઈલમાં તો નહીં પણ અત્યારે અહીં એમને એમ જોઈએ તોય તે
પપ્પા વાટલા ખાધે મેં આવશે.
મસ્ત છે વાતાવરણ, ચોખ્ખું થઈ ગયું જોરદાર. એમ
હાવ ડુંગરો એમ લાગે ને હાવ પાસે.
હા હો. તો ફેમિલી અમે દોર જોવા પૂકી જશે. પવન તો દુનિયાનો છે પણ કાંસો નો હોય તો કોમેન્ટમાં કહેજો. હોય પાછળ રહો ધનજી, પાછળ રહો સંજય.
કેટલી આવી કે
કહેલી પકડી દીધી ઊંડી નાખીએ તો ભાઈ ઊંડી નાખીએ.
કાસડો આવી કાસડી કાસડી.
હા ભાઈ કહેલી આવી છે, કાઢો તો પાણી ભરી લીધું તો એટલે બોલ લીંગા વગર આવી એમની ફેમિલી લીંગા વગરની કસલી આવી બોલો.
હા કાસડો
કાસડો નો કહેવાય લા, સાખડી કહેલી કહેવાય ને સાખડી. પાણી ઢોલે કઈ જુઓ ઘેર્યું કેમ એક નહીં
જરા કાઠો હતો ને.
એવું છે.
આમ જાવ.
પછી આવીશું
વનની કોયલ રે, કેમ લાગે? સુપર લાગીએ એમ બોલો, એમ લાગે. પણ આપણે અમને લાગે, તમને અત્યારે કેમ લાગતું હોય કોમેન્ટ કરીને કહી દેજો.
આપણે જઈશું ઈ દ્વાર જોવા હો.
અને બીજી વખત દોર જવા જાય છે, એક વખત આપણે જોઈ લીધી ને આટલે છે ને આને જોવા નથી દેવાની, સંજયભાઈને જોવું રહે. હેલો ફેમિલી, આને છે ને આનાથી ઓલી ફેરી કઈ નહોતું આવ્યું, મેં કીધું આ ફેરી તું જો. એને એક ગઈ લીધી આવી પીળા કલર નું લેરિયું કે નહોતું આવ્યું, તો મેં કીધું આ સંજયભાઈ જોવે ને તો એકાદો આવે તો તમને બતાવું.
આમ નો આમ.
મારા કલેજા યાદી છે કેમ? હે આવ્યા બે આવ્યા કે એને એને રવા દે, મેં કીધું
આમ લઈ જાવ આમ. એમ નહીં, આન પેલા શેરે જ બી આવ્યો, ઓલી બાજુ કઈ નથી આવ્યો, એટલે તો આમ લઈ જાવ તો આખી દરમાં આવે, ખબર પડે કઈ?
તને પડે કે બસ તો એ
તમે કીધું કઈ ના માં કીધું એવું ને પપ્પા આંડો આવે આંડો આંડો.
એવું કઈ નથી હો, મેં તો તાર કેટલો પૈસા
ફેમિલી ઓ હો હે હું કેલી પણ અહીંયા લેરિયા જ નથી એવા કાંઈ છે ને અત્યારે હાર છે ને એના કારણે લેરિયા નહીં આવતા. કેમ લાગે? બસ લેવું કઈ હું શું તરી તો તો એ ઓલો આપણે આમાં ડંકી હોય ને, ડંકી પાણીમાં તમને ખબર હોય તો ડંકી હોય ને, ડંકીમાં સોટી જતું. અને આ ફેરી કઈ ન આવે એટલે આપણે દોર બદલાવાની થાય, કેમ કે આજે કઈ કઈ આવતું જ ન હોય, શાક તો ન આવે, નકર તો આવે જ કાંઈ.
હા, તો આપણે આવી રીતના જોઈએ છીએ આવી રીતના, તો આમાં કોઈ બહુ બોલાય નહીં, ખબર પડે?
તું બોલતી નહીં ને એટલે જ નહીં આવે.
આપણી ઘોડે એને કાન ને નાક ને મોઢું ને બધું હોય આખું,
એમ નહીં, એવું છે, સરસ.
તો આ ફેર તો હાવ કઈ ન હોય.
આ ફેરી છે ને તો દોર ફેરવી લે છે. ચલો ફેમિલી, અહીંયા છે ને આ ફેરી દોર ફેરવી લેખી અને આ બાજુ ઓલા પણ પાથર રાખ્યો અને આ બાજુ લઈ લીધી. અને આની પેલા ઓલા ખૂણે હતા અને આ બે લેરિયા ને એક કહેલી આવી ગઈ, એ તમને દેખાડી દઉં.
હાલો, તો આમાં ધનજીભાઈ રિંગ નાખી દીધી એની, અને આવી રીતનું કંઈક એક કહેલી છે સાંકડા.
લેરિયા કેમ મોટા મોટા આવ્યા કા?
આવ્યા બે પણ મોટા આવ્યા, હવે વધારે આવે ને તો કંઈક મજા આવે.
કાંઈ
હા,
પાણી આવે.
એવું કેવા છે leriya છે ને મસ્ત. હો
ડિસ્પ્લે માં આવી જાય લેરિયા.
હે
એક લેરી તો માઈન સામે કેમેરામાં ભાઈ સરસ.
એટલે રમતું ને શરૂ કરવાનું અહીંયા.
તો ફેમિલી આવી રીતનું કંઈક બનાવ્યું છે, આમ જુઓ તમને હું બતાવું.
ઓહો, છે ને અમારા વાલા, આ લગભગ ડુંગરો આનો રહે તો નહીં, પડી રહ્યા આગળ પવન આવશે તોય.
બે બે બે.
ભાઈ એક એકમાં થોડું રહી ગઈ.
હઈ થોડો જલ્દી દોર જોઈએ. હાલવાનું સારું છે ને જોવા મળે ને અમે
ના તો આવ્યો.
અમે છે ને દોર જોવા આવી જશે ને એ પાછી પીહે ખાડામાં. એ ઊંડો હાથ નાખીને આગેલી થોડો.
ઈ મૂકવાનું.
હું છું હું છું કીધું તો
ખાડો હે ના, કેટલો ખાડો હે.
કુસું કહેતા વીરા તણાઈ થોડુંક તણાઈ તણાઈ કાંઈ નથી, તણાઈ લેજો તારે શેઠ સુધી ઉસું કરી લે. હાવ ભાગી દઉં ને હવે. હવે કાંઈ મને તાળા ચડી ગયો. આમ જો દી ત્યાં પી ગયો. જો ઓ હોય કેવું બલ્લુ કલર નો સૂર્ય ભગવાન દેખાય ને કેટલા વાદળા પીડમાં હાલે. ઓહો એ
કેટલા આવે?
દુનિયા.
દેખો તો.
સોરી બધાને મારા વાલા, કેમ કે આપણે ખરેખર આજમાં શાક આવ્યું નથી. અમે હારમાં એવા વેળ છે ને અમારે સાંજે આઠ થી નવ વાગે આવશે એટલે દરિયો સાંજે વરાય તો કઈ કામનું નહીં. અને દરિયો એટલો ખાલી થઈ ગયો, આમ જો આ દરિયો એટલો ખાલી થઈ ગયો એના કારણે કઈ આવ્યું
કાંઈ નથી આવ્યું, કાંઈ એટલે કાંઈ મોટું મોટું પડી ગયું છે હાવ. ખાલી બે લેરી આવી ને એક નાની એવી કસલી આવી, એવું બધું છે. ને હવે આપણે વ્યા જઈએ ઘેરે. ઘેરે જતા પહેલા આપણે વિડીયો પૂરો કરતા જઈએ
અને ચોક્કસમાં ચોક્કસ હાઈક કરજો. કોમેન્ટ કરવાનું ઓપ્શન આવે ને એની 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 સાઈડમાં ખાલી આમ કરો આમ કરો એટલે એક જગ્યાએ કોમેન્ટ લખાઈ દે એક ઠેકાણે, એક ઠેકાણે હાઈક કરવાનું ઓપ્શન આવે તો હાઈક અવશ્ય કરજો ને હાઈકના પોઈન્ટ અમને મળશે, પોઈન્ટ વધશે ને પોઈન્ટ મળશે ને તો મારા વાલા અમે આગળ વધશું, નકર ચેનલ
તો જ અમારો વિડીયો આગળ શેર થાય, નકર બહુ શેર નહીં થાય.
નકર શેર નહીં થાય.
ને ખાસમાં ખાસ હાઈક હાઈક કરવાનું ઓપ્શન આવે ને બધા હાઈક કરી દેજો તો
અને બીજી એક ચેનલ છે એની લિંક આપેલી છે, એમાં અવશ્ય જાજો ને એમાં હાઈક કરજો. અને વિડીયો તમને આજનો સારો લાગ્યો હોય ને તો હવે સારા દેખાશે. અત્યારે તો મચ્છી જરીએ ઝીરો પોઈન્ટની જેમ જ છે, મચ્છી આવી નથી, બાકી મચ્છી લાટ આવી છે એનો ઓર તમને જોવાની મજા આવશે.
મજા આવશે. ચેનલમાં પહેલી વખત આવ્યા તો સબસ્ક્રાઇબ કરી રાખજો તો તમને અમારા મચકા ઉતરશે ત્યારે પણ વિડીયો જોવા મળશે. અને હવે આપણે વિડીયો પૂરો કરી દઈશું. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.